Panchmahalના Godhraમાં આજે વિજયાદશમીના પાવન અવસરે અસામાજિક તત્વોના ઘરો પર દાદાનું બુલડોઝર ફરી રહ્યું છે. દશેરાના દિવસે godhraના સિગ્નલ ફળિયા વિસ્તારમાં આવેલા નાગા તલાવડીમાં અસામાજિક તત્વો દ્વારા કરાયેલા ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. સમગ્ર કામગીરી દરમિયાન કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. જેમના ઘરો પર બુલડોઝર ચલાવવામાં આવ્યું હતું તેઓ અસામાજિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા હોવાની વાત બહાર આવી છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. પંચમહાલમાં દશેરાના દિવસે અસામાજિક તત્વોના દબાણ પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. godhra શહેરના સિગ્નલ ફળિયા વિસ્તારમાં આવેલા નાગા તલાવડી વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા કરાયેલા ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. વાત કરીએ નાગા તલાવડી વિસ્તારની, તો સરકારી જમીન પર કરવામાં આવેલા અંદાજે 35 જેટલા કાચા તથા પાક્કા મકાનો તોડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. સમગ્ર કામગીરી દરમિયાન કડક પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ ડિમોલિશનની કામગીરીમાં જિલ્લા પ્રશાસન, એમજીવીસીએલ, નગરપાલિકા અને આરોગ્ય વિભાગ સહિતની ટીમો જોડાઈ હતી. સ્થળ પર 5 જેસીબી મશીનોની મદદથી સરકારી જમીન પરના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આ સમગ્ર કામગીરીને લઈને પંચમહાલના એસપી હરેશ દુધાતે કહ્યું છે કે વિજયાદશમીનો તહેવાર અસત્ય પર સત્યની જીતનું પ્રતીક છે. godhra શહેરમાં નાની મોટી ચોરીઓ કરતા અને લોકોને હેરાન કરતા અસામાજિક તત્વો સામે આ કાર્યવાહી કરવામાં આવી છે. કુલ 35 જેટલી પ્રોપર્ટીમાંથી 33 મકાનોના દબાણો દૂર કરવાની કામગીરી હાલમાં ચાલી રહી છે. Godhraમાં ડિમોલિશનની કામગીરીને લઈને પંચમહાલના એસપી હરેશ દુધાતની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
जैसे आपको आज मालूम है, आज विजयादशमी का त्यौहार है। आज का जो त्यौहार है वो बुराई पर अच्छाई का जीत का प्रतीक है। तो ये जो godhra में जो है असामाजिक प्रवृत्ति के साथ जो जुड़े हुए थे उनके खिलाफ अभी कार्यवाही चल रही है। कुल मिला के 35 प्रॉपर्टी है और उसमें 33 में बांधकाम किया गया था, वो सबको अभी डिमोलेशन की कार्यवाही सरकारी तंत्र के अलग अलग जो एजेंसियां हैं उनकी मदद से अभी चालू है। और हम आपके माध्यम से लोगों को ये मैसेज दिलाना चाहते हैं कि जो भी कानून व्यवस्था में कुछ भी बाधा डालने की कोशिश करेगा तो उनको भी हम घर में जाके भी हम उनके पर कार्यवाही करेंगे। अभी इस कार्यवाही में एमजीवीसीएल, म्यूनिसिपालिटी, रेवेन्यू, आरोग्य की टीम जो है वो भी है और टोटल हमारे मिला के 1000 पुलिस अभी इस बंदोबस्त में शामिल है। ये सब नानी मोटी चोरी करने वाले थे, मंदिर चोरी करने वाले थे, छोटे मोटे कोई शारीरिक जो ईजा करने वाले थे, उस टाइप के गुनाह के साथ लोग जुड़े हुए थे।
થોડાક સમય અગાઉ godhra શહેરમાં અસામાજિક તત્વો દ્વારા શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ તંત્ર સક્રિય બન્યું હતું. આ ઘટના બાદ પશ્ચિમ વિસ્તારમાં આવેલા સિગ્નલ ફળિયા નજીક નાગા તલાવડી ખાતે સરકારી જમીન પરના દબાણો હટાવવાની કામગીરી શરૂ કરાઈ છે. આમ હવે મુખ્યમંત્રી Bhupendra Patelનો અસામાજિક તત્વોને સંદેશો સાફ છે, કોઈ પણ પ્રકારની કાયદો તોડવાની ખોટી ગતિવિધિ હાથ ધરાઈ તો તેના દુષ્પરિણામ ભોગવવા પડશે.
તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.